અમરપુર નામના નગરમાં એક ધનવાન વ્યાપારી રહેતો હતો. તેના ધંધાનો વ્યાપાર ખૂબ જ મોટો હતો અને લોકો તેને ખૂબ માન આપતા હતા. છતાં પણ તે અંતરમાંથી દુઃખી રહેતો હતો, કારણ કે તેની પાસે સંતાન ન હતું. દિવસ રાત તેને એક જ ચિંતા સતાવતી હતી, મારી પછી આ ધંધો અને ધન સંપત્તિ કોણ સંભાળશે? પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તે વ્યાપારી દર સોમવારે ભગવાન શિવનું વ્રત તથા પૂજન કરતો. સાંજે શિવમંદિરે જઈ ઘીના દીવા પ્રગટાવતો. એ વ્યવસાયની ભક્તિ જોઈને એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, પ્રાણનાથ, આ તમારી સચ્ચી ભક્તિ કરતો છે. કેટલાય સમયથી નિયમિત રીતે સોમવારના વ્રત કરે છે. કૃપા કરીને એની મનોકામના પૂરી કરો. ભગવાન શિવએ સ્મિતથી ઉત્તર આપ્યો, પાર્વતી, દરેક જીવને તેના કર્મો મુજબ ફળ મળતું હોય છે. પણ માતા પાર્વતી ન માની. તેમણે આગ્રહપૂર્વક કહ્યું, mahadev, તમે તો સર્વવિદ્યાવાન છો. આ વ્યવસાયીએ શ્રદ્ધાથી દર સોમવારે વ્રત કર્યું છે. કૃપા કરીને એને પુત્ર પ્રાપ્તિ આપો. અંતે શિવજીએ કહ્યું, મારા વરદાનથી એને પુત્ર થશે, પણ તેનું આયુષ્ય માત્ર સોળ વર્ષનું જ રહેશે. આ વરદાન શિવજીએ સ્વપ્નમાં એ વ્યાપારીને આપ્યું. પુત્ર પ્રાપ્તિથી તેણે આનંદ અનુભવ્યો, પણ પુત્રના ઓછી આયુષ્યથી દિલ દુખી ગયું. તેમ છતાં તે સોમવારના વ્રત કરતો રહ્યો. થોડા મહિનાઓ પછી ઘરમાં એક અતિસુંદર પુત્રનો જન્મ થયો. નામ રાખ્યું અમર. અમર જ્યારે બાર વર્ષનો થયો ત્યારે એને શિક્ષા માટે વારાણસી મોકલવાનો નિર્ણય લેવાયો. મામા દીપચંદ તેને લઈને ચાલ્યા. રસ્તામાં તેઓ જ્યાં જ્યાં રોકાતા ત્યાં યજ્ઞ કરતા અને બ્રાહ્મણોને ભોજન કરાવતા. મધ્યમાં એક શહેરમાં આવ્યા જ્યાં રાજકન્યાની શાદીનો માહોલ હતો. પણ વર કાણો હતો એટલે વરના પિતાને દુઃખ હતું. તેણે અમરને જોઈને વિચાર કર્યો કે અમરને વર બનાવી દેવો. મામા દીપચંદે ધનની લાલચમાં હા કરી. રાજકન્યા ચંદ્રિકા સાથે લગ્ન થયા. પણ પછી અમરે ચંદ્રિકાની ઓઢણી પર લખી દીધું કે હું સાચો વર છું, હું શિક્ષા માટે જઈ રહ્યો છું. હવે જે વર સાથે તું જશે તે કાણો છે. ચંદ્રિકાએ લગ્ન બાદ ઓઢણી વાંચી અને કાણા વર સાથે જવા ઇનકાર કરી દીધો.
રાજાએ તપાસ કરી અને ચંદ્રિકાને રાજમહેલમાં રાખી દીધી. અમર વારાણસી પહોંચ્યો. ગુરુકુલમાં ભણવા લાગ્યો. જ્યારે તે સોળ વર્ષનો થયો ત્યારે યજ્ઞ કરાવ્યો અને રાત્રે મરણ પામ્યો. મામા રડવા લાગ્યા. તે અવાજ પાર્વતી અને શિવજી સાંભળે છે. પાર્વતીજીએ આગ્રહ કર્યો કે શિવજી એ બાળકને જીવિત કરે. શિવજીએ કહ્યું કે તેનો સમય પૂરો થયો છે. પણ પાર્વતીના આગ્રહથી શિવજીએ અમરને ફરી જીવિત કર્યો. શિક્ષા પૂરી કર્યા પછી અમર ચંદ્રિકા રહેલી એ શહેરમાં પાછો આવ્યો. રાજાએ અમરને ઓળખી લીધો અને ચંદ્રિકા સાથે તેને ધન, વસ્ત્ર આપી વિદાય આપી. રાજાએ લશ્કર પણ સાથે આપ્યો. ઘરે પિતાને જાણ મળતા તેમને ખૂબ આનંદ થયો. તે પત્ની સાથે દરવાજા સુધી ગયા. બંનેએ પ્રતિજ્ઞા કરી હતી કે પુત્રના મરણનો સમાચાર મળ્યા પછી જીવન છોડશે. પરંતુ પુત્રના જીવિત આવતા બધું સારું થયું. રાત્રે શિવજીએ સ્વપ્નમાં આવીને વ્યાપારીને કહ્યું, હે શ્રેષ્ઠી, તું જે સોમવારના વ્રત તથા વાર્તા શ્રવણ કરે છે, તેના પરિણામે હું ખુશ થઈને તારા પુત્રને દીર્ઘાયુષ્ય આપ્યું છે. અંતે વ્યાપારીનું પરિવાર સુખી બન્યું. ફળપ્રાપ્તિ. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે સ્ત્રી પુરુષ શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરે છે અને વ્રતકથા સાંભળે છે, તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો Nileshaartivlogsને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો પરિવાર સાથે શેર કરો. જય ભોળેનાથ. om namah shivaya.